પર્વ વિશે આચાર્ય ધર્મધુરધર સુરી મહારાજે જણાવ્યું કે પર્યુષણ મહાપર્વ એ આત્મશુદ્ધિ નું પર્વ છે આજથી પર્યુષણ પર્વ નિમિત્તે શ્રાવકના પાંચ કર્તવ્યો અગિયાર વાર્ષિક કર્તવ્યો મહાવીર ભગવાન જન્મ દીક્ષા કેવળ જ્ઞાન તથા નિર્વાણ કલ્યાણક બાકીના ત્રેવીસ તીર્થકર ભગવાનનું જીવનચરિત્ર તથા ગણધરવાદ અને કલ્પસૂત્રનું સવિશેષ વાંચન કરવામાં આવશે અને છેલ્લે ચતુર્થીના દિવસે એટલે કે સરીના દિવસે આખા વર્ષ દરમિયાન કોઈની પણ સાથે અબોલા થયા હોય માઠું લાગ્યું હોય તો મન વચન કાયાથી મીછામી દુકડમ પાઠવવામાં આવશે વધુમાં પર્યુષણ પર્વ દરમિયાનમાં કાર્યક્રમોની માહિતી આપતા જાણીતા જેના ગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આખા વર્ષમાં એકવાર કલ્પસૂત્ર તથા તેનો વરઘોડો તથા ભગવાન મહાવીરના દિવસે ભગવાનની માતા માતાને આવેલ ઊંચી બોલી શ્રાવકો બોલશે તથા ભગવાનનું પાળનું લાખો મણ ઘીની ઉછામણી બોલશે અને જે ભાગ્યશાળી ઊંચી બોલી બોલશે તેમના ઘરે ગુરુ ભગવંતો તથા સાધ્વીજી ભગવંતો તથા શ્રાવક ભાવિકા એમ ચતુર્વિધ સંધ વાંચતે ગાચ તે ઘરે પધારશે અને રાત્રિ જગો કરવામાં આવશે વડોદરામાં ચાલુ વર્ષે ગજાધિપત્તય આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ વિમલનાથ જૈન સંઘમાં એકસો છ વર્ષીય તપસ્વી વિનય રત્ન વિજયજી તથા વિશ્વેન્દ્ર વિજયજી મહારાજ સુભાનપુરા જૈન સંઘના આચાર્ય નરરત્ન સુરી સ્વરજી અલકાપુરી જૈન સંઘના ધુરંધર વિજયજી તથા આચાર્ય હેમપ્રભુ સુરી સ્વરજી ભાયલી જૈન સંઘમાં ધર્મરત્ન વિજયજી કાલીબાગબા અક્ષયરત્ન વિજયજી તથા ઇન્દ્રપુરી સંઘ આજવા રોડ ખાતે પન્યાસ ઉદયરત્ન વિજયજી તથા નિઝામપુરા સંઘમાં

જૈનો માટે આ આઠ દિવસ અતિ ઉત્તમ ગણાય એવા પર્યુષણા પર્વનો પ્રારંભ થઈ રહ્યો છે આ પર્યુષણા પર્વમાં કેવા કેવા પ્રકારની સાધના આરાધના અને વ્યાખ્યાનો થતા હોય છે આપણી સાથે સંઘના અગ્રણી છે શ્રુતો પાસક ગણ જે સાધર્મિકોની સુંદર મજાની સંસ્થા છે એના સ્થાપક સભ્ય છે એવા પંકજભાઈ શાહને આપણે પૂછીએ પંકજભાઈ આઠ દિવસ દરમિયાન આજે શેનું વ્યાખ્યાન આવતીકાલે શેનું કલ્પસૂત્ર શું ભગવાનનો વરઘોડો છું એ જરા દર્શક પર્યુષણ જૈનો માટે મહાપર્વ છે આખા વર્ષથી જૈનો જેની રાહ જોઈ રહ્યા છે પોતાના દોષ દ્વેષને દૂર કરી આત્માને શુદ્ધ કરવાનું એક અનોખું પર્વ છે ગુરુ મહારાજ સાહેબ આ આઠ દિવસમાં પોતાના પ્રવચનો દ્વારા શાવક વર્ગને જૈન ધર્મની આરાધના સાધના કેવી રીતે કરવી આખા વર્ષમાં કર્તવ્ય શું છે સમજાવે છે અલકાપુરી સંઘમાં કયા મહાત્મા બિરાજમાન છે અલકાપુરી સંઘમાં આચાર્ય શ્રીમ હેમપ્રભ સુ મહારાજ સાહેબ મોહન મોહન સુરિત મહારાજ સાહેબ તેમજ વિધવા ધુરંધર સુરી મહારાજ સાહેબ તેમજ અન્ય દસ થાણા જેટલા સાધુ ભગવંતો અને વિશેક જેટલા સાધુ ભગવંતો અત્યારે બિરાજમાન છે વડોદરામાં બીજા સંઘોમાં મોટા સંઘોમાં બિરાજમાન મહાત્મા વડોદરાની અંદર ઘણા સંઘોની અંદર આચાર્ય ભગવંતો બિરાજમાન છે સુભાનપુરામાં આચાર્ય શ્રી નવરત્ન સુરે મહારાજ સાહેબ નિઝામપુરામાં પૂજ્ય જ્ઞાનોદય મહારાજ સાહેબ તથા આજવા રોડ ઉપર અન્ય મુરી ભગવંતો અને લાલબાગ લાલબાગમાં આચાર્ય ધર્મધોરા મહારાજ સાહેબ અત્યારે બિરાજમાન છે અને જૈન જૈન સમાજ એમના પ્રવચનો ખૂબ સુંદર રીતે સાંભળે અને પોતાના આત્માને પવિત્ર કરી રહ્યા છે આપનું નામ મારું નામ પંકજ વાડીવાગ શાહ